મહારાજનો જય, તત્સત પરમાત્મા જય. હવે ભગવાન પરમાત્મા અને આપ સર્વની અસીમ કૃપાએ કરીને આપણે ભગવાન આદ્ય જગદગુરુ શંકરાચાર્યના જીવન વૃત્તાંતનો એન્ડ તરફ ચાલ્યા છીએ. એમનું જીવન વૃત્તાંત આ પંદરમા અધ્યાયમાં આપણે હેમખેમ તમારી કૃપાથી પાર પાડી શક્યા છીએ. હવે આગળ આપણે પંદરમો ભાગ છે એને પૂરો કરીએ, હા, એવી આશાએ કરીને આપ સૌના ચરણમાં આગળ પંદરમો ભાગ રજૂઆત કરીએ છીએ. ષડ ઈગાદિ વેદો મુખે શાસ્ત્ર વિદ્યા કવિતાદિ ગદ્યમ સુપર્શ કરોતિ મનસ્વેન લગ્નમ ગુરોરૈશ્રી પદમે તતઃ કિમ તતઃ કિમ તતઃ કિમ તત્સત નમઃ. આગળ આપણે હવે ભગવાન શંકરાચાર્યનું પંદરમા અધ્યાયમાં સંપૂર્ણ જીવન ચારિત્ર વૃત્તાંત લગભગ આપણે પૂરું કરવા પહોંચી ગયા છીએ. હવે નીલકંઠ નામનો જે ભગવાન શંકરાચાર્યથી વિવાદ થયો એના પછી શાસ્ત્રાર્થે કરીને ભગવાન શંકરાચાર્યે એનો ઉદ્ધાર કરીને ભગવાન શંકરાચાર્ય એ ગોકર્ણથી આગળ સર્વનું હિત કરતા કરતા અદ્વૈતનો પ્રસાર પ્રચાર કરતા કરતા કાઠિયાવાડ તરફ વિચર્યા. કાઠિયાવાડ તરફ જે જે જગ્યાઓ અગર તો જ્યાં જ્યાં મુકામો થતા ત્યાં સર્વન બંધન મુક્તનો ઉપદેશ કરતા કરતા એ દ્વારિકામાં પધાર્યા. હે કે અદ્વૈત મતનો ઉપદેશ કરતા કરતા દ્વારિકામાં પધાર્યા. હા, દ્વારકામાં આવ્યા. ત્યાંથી અદ્વૈત મતનો પ્રસાર પ્રચાર કરીને પૂજ્ય ભગવાન શ્રી ઉજ્જૈનમાં પધાર્યા.
હા, ઉજ્જૈનમાં પધાર્યા. ત્યાં ઉજ્જૈનમાં એક ભેદાભેદી આચાર્ય ભાસ્કર નામે વિદ્વાન પંડિત હતો. ઉજ્જૈનમાં ભાસ્કર નામે પણ ભેદાભેદી વાળો એક આચાર્ય પંડિત વિદ્વાન હતો. તેને શાસ્ત્રોથી પરાર્થ કરી અદ્વૈત મતનો બોધ કર્યો. ત્યાંથી ભગવાન કામરૂપ દેશમાં એટલે કે આસામ પ્રાંતમાં આવ્યા. ત્યાં અભિનવ ગુપ્ત નામનો શાક્ત મતનો આગેવાન હતો, જે દેખાવ પૂરતો ભગવાન શંકરાચાર્યનો સેવક થયો, અંદર ભીતરમાં નહીં, પણ દેખાવ પૂરતો એમનો મત સ્વીકારીને કોણ જાણે એના ભીતરમાં શું હશે. ભગવાન શંકરે એનો ઉપદેશ કર્યો, પણ પેલાના ભીતરમાં એ હતું કે આ જો અદ્વૈત મતનો પસારો થઈ જશે તો શાક્ત મતનું ખંડન થશે, પરિણામે ધંધા બંધ થશે. એવા ઈરાદાથી ભીતરમાં એને શંકરાચાર્ય ભગવાનનું શરીર ખતમ કરી દેવા માટે પ્રયોગો કર્યા. હા, કે શંકરાચાર્ય ભગવાન આ શરીર હશે ત્યાં સુધી અદ્વૈત મતનો પસાર થશે, માટે આ શરીર ના હોય તો અદ્વૈત મતનો પસાર થવાનો નથી. આવું ભીતરમાં એક એષણા ધારણ કરીને ભગવાન શંકરનું શરીર પતાવી દેવા પ્રયત્ન કરવા માંડ્યો. ઘણા ઉપચારો કર્યા. છેવટે કોઈ પણ મંત્રોચ્ચાર અગર કોઈ પણ પદાર્થના કારણે ભગવાન શંકરના શરીરમાં ગુપ્ત રીતે રોગને પ્રવેશ કર્યો અને એ રોગ પ્રતિદિન પ્રતિદિન વધતો ગયો. એમના તમામ સેવકોએ રોગનો ઉપચાર ઈલાજ કરવાનું પૂછ્યું, કહ્યું. ભગવાન કશું બોલતા જ નતા. છેવટે પદ્મપાદે એના પોતાના મંત્રબળથી એ જે અભિનવ ગુપ્ત હતો એનો જે કરેલો ઈલાજ મંત્રોચ્ચાર એ પદ્મપાદે ભગવાન શંકરાચાર્યના શરીરમાંથી અસાધ્ય રોગ નિવારણ કરીને અભિનય નય ગુપ્તના શરીરમાં એ રોગ પ્રવેશ કરાવ્યો. હવે અભિનય ગુપ્ત દિન પ્રતિદિન એના કરેલા ઉપચારો એને જ લાગુ પડ્યા. નહીં કહેતા કે કરીએ એવું ભરીએ. હા, અને એ વખતે એ પોતાના શરીરનો રોગ એ મટાડી ના શક્યો. પરિણામે એના શરીરનો પાત એટલે શરીરનો નાશ થઈ ગયો. હા, પછી ત્યાંથી શંકરાચાર્યજી ભગવાન હિમાલય તરફ ગયા. ત્યાં ગંગા નદીના તટમાં પવિત્ર રેતની અંદર ઘણી ઘણી વાર બ્રહ્મ ધ્યાનમાં બેસતા. એક વખતે એવું બન્યું કે એમના પરમ ગુરુ એટલે ગુરુના ગુરુ ગૌડપાદાચાર્ય આવતા દેખાયા. ગૌડપાદાચાર્યનો વેદ વિધિપૂર્વક સન્માન પ્રણામ પૂજન કરીને પ્રસન્ન કરીને આશીર્વાદ મેળવ્યા. ગૌડપાદાચાર્ય અતિશય પ્રસન્ન થયા અને કહ્યું, હે શંકર, તારા ગુરુ ગોવિંદાપાદ પાસેથી મેં સાંભળ્યું હતું તારા તારું ભાષ્યાંતર, હા, અદ્વૈત મત વિશે તારી નિષ્ઠા અને પ્રસાર સારી રીતે મેં સાંભળ્યું હતું, એટલે હું મળવા આવ્યો છું. હા, એમ ખેમ તારું તમામ કાર્ય પાર પડો. ભગવાન ગૌડપાદાચાર્ય પણ અતિશય ખુશ થઈ ગયા. હા, અને પછી ત્યાંથી આગળ ચાલ્યા એટલે શંકરાચાર્ય કાશ્મીર તરફ પ્રયાણ કર્યું. ત્યાંથી કાશ્મીર તરફ પ્રયાણ કર્યું. કાશ્મીરમાં જઈને જોયું તો ત્યાં શારદા મંદિરમાં ઉતર્યા, જેને ચારે દિશાઓનો ચાર દ્વાર છે. કાશીમાં કાશ્મીરમાં શારદા મંદિર, એને ચારે બાજુ ચાર દ્વાર એટલે દરવાજા છે. એમાં હા એમાં ત્રણ દરવાજાઓ, ત્રણ જણાએ દ્વાર ખોલેલો હતો, જે પવિત્ર હોય અને સર્વજ્ઞ હોય એવો પુરુષ આ દ્વાર ખોલી શકે એવી શરતે કરીને, હા એવી શરતે કરીને કાશ્મીરના શારદા મંદિરમાં ગયા. હા, હવે એ સર્વ સર્વજ્ઞ અને પવિત્ર ત્યાં બિરાજમાન તમામે તમામનો જે જે પ્રશ્નો અગર તો જે જે દલીલો એ તમામે યુક્તિ પ્રસુક્તિ અને વેદ સિદ્ધાંત અનુસાર સમાધાન કર્યું. હવે એ લોકો એટલા બધા ખુશ થઈ ગયા કે જે દ્વાર બંધ હતું એ શંકરાચાર્યના દ્વારા એ દ્વાર ખોલવામાં આવ્યું. કારણ એ પવિત્ર અને સર્વજ્ઞ હોય. આપણી ભાષામાં કહીએ તો વ્યાસપીઠ જે સર્વજ્ઞ હોય અને નક્ષિક પવિત્ર હોય એવાના માટે આ આસન હોય છે એવું એમને સિદ્ધ કર્યું. પૂર્વ દ્વાર જેનું હતું, જે શારદા મંદિરનું પૂર્વ તરફનું દ્વાર હતું, એ પૂર્વ દેશનો એટલે એ બાજુનો કોઈ પવિત્ર અને સર્વજ્ઞ પુરુષ એ દ્વારે એ પુરુષે પૂર્વનું દ્વાર ખોલ્યું હતું. પશ્ચિમ દિશાનું જે દ્વાર હતું એ પશ્ચિમ તરફનો જ કોઈ સર્વજ્ઞ અને પવિત્ર પુરુષે પશ્ચિમ તરફનું દ્વાર ખોલ્યું હતું. ઉત્તર દિશાનું કોઈ પવિત્ર અને સર્વજ્ઞ પુરુષે ઉત્તર દિશા તરફનું દ્વાર ખોલ્યું હતું, પરંતુ દક્ષિણ દિશાનું દ્વાર બંધ હતું, કોઈ ખોલનાર મળ્યા નતા. ત્યાં સર્વ વિદ્વાનો, હા કે બધા વિદ્વાનોનો સમાધાન કરીને ભગવાન શંકરાચાર્યે દક્ષિણનું દ્વાર ઉઘેડીને પોતે ત્યાં સર્વની આજ્ઞાથી રાજી ખુશી પ્રસન્ન કરવાથી એ દક્ષિણ દિશાના દ્વાર તરફ ખોલીને એ આસન ઉપર બિરાજમાન થયા, અર્થાત આરોહણ થયા. ત્યાં કાશ્મીરના સર્વ પંડિતો તથા સુધનવા રાજા એ શંકરાચાર્યનું સંપૂર્ણ વેદ વિધિ અનુસાર પૂજન અને સન્માન કરીને એ ગાદી પર પ્રસ્થાપિત કર્યા. પછી ભગવાન શંકરાચાર્યે વિચાર કર્યો કે આ જે સ્થૂળ શરીર છે એ સ્થૂળ શરીરનું જે કામ હતું તે આજે પૂર્ણ થઈ ગયું છે. હે કે હવે કોઈ કર્મ રહ્યું નથી આ શરીરથી કરવાનું, પૂરું થઈ ગયું. હા, એ કામ પૂરું થયું છે. પરંતુ જે તોટકાચાર્ય છે એને એમના સેવકમાંનો તોટકાચાર્ય એને જ્યોતિર્લિંગ મઠ જ્યોતિર્મઠ સોરી જ્યોતિર્મઠ થાપીને પોતાના મતનો પ્રસાર કરવા આજ્ઞા કરી. પદ્મપાદને પૂર્વ દિશામાં ગોવર્ધન પીઠ ત્યાં મઠ સ્થાપીને પ્રસાર પ્રચાર કરવાની આજ્ઞા કરી. સુરેશ્વરાચાર્યને પશ્ચિમ દિશામાં શારદા મઠ સ્થાપીને અદ્વૈત મતનો પ્રચાર પ્રસાર કરવા આજ્ઞા કરી. અને હસ્તામલકને દક્ષિણ દિશામાં શૃંગેરી મઠમાં અદ્વૈત મતનો પ્રચાર પ્રસાર કરવાની આજ્ઞા કરી. હવે ભગવાન શંકરાચાર્યએ સર્વને કહ્યું કે હે શિષ્યો, અદ્વૈત મતાધિકારીઓ, જે વેદાંત સિદ્ધાંતથી ભિન્ન, એક વેદના સિદ્ધાંતથી જે ભિન્ન જેટલા જેટલા મતો છે એ બધાય પૂર્વરૂપ છે, હે પૂર્વ પક્ષ પૂર્વ પક્ષ રૂપ છે. અને વેદાંત સિદ્ધાંત એ જ સિદ્ધાંત રૂપે છે. આવું સદાય ધ્યાનમાં રાખજો. એટલે કે આત્મા બ્રહ્મ સ્વરૂપ છે જ, અકર્તા, અભોક્તા, અસંગ, સર્વધર્મ રહિત, સૂક્ષ્મ સૂક્ષ્મતમ અને સચિદાનંદ રૂપ આત્મા બ્રહ્મ છે જ. આ આત્માનું જ્ઞાન સમર્થ સદગુરુના ઉપદેશથી જ વિવેક આદિ સાધન સંપન્ન વાળા પુરુષને જ થાય છે. ચિત્તની ચંચળતા બ્રહ્મ જ્ઞાન વડે જ દૂર થાય છે અને ચિત્તની જે મલિનતા છે એ નિષ્કામ વડે દૂર કરી શકાય છે, બીજો રસ્તો નથી. વિષયાનંદથી બ્રહ્માનંદ એ અસંખ્ય ગણો શ્રેષ્ઠ છે. વિષયાનંદ એક શ્વાન ક્રિયા સમાન છે. હા, એ શ્વાનનો જે આનંદ થાય છે એ સમાન વિષયનો આનંદ છે, બીજું એમાં કોઈ લાભ નથી. એટલે જે વિષયાનંદ એ જ શ્વાન સમાન સમજવો અને એ બંધન રૂપ છે. પરંતુ પરમાનંદ જે છે એ મુક્ત કરે છે. મુક્ત સ્વરૂપ એ પરમાનંદ સ્વરૂપ છે, જે અંતઃકરણ અને અંતઃકરણને, મનને અંતર્મુખ જે કરે છે એવાને પરમાનંદ પ્રાપ્ત થાય છે, એ જ મોક્ષ કહેવાય છે. આ પરમાનંદ બહારના કોઈ પણ સાધન કે પછી કોઈ પણ સગવડોમાં છે જ નહીં, અર્થાત મળશે જ નહીં, પણ પોતાના સ્વરૂપની પોતાના સ્વરૂપમાં જ જે નિરુપાધિક અને નિર્વધિ સુખ પોતાના સ્વરૂપમાં છે જ. પછી ત્યાંથી આવો ઉપદેશ કરીને ત્યાંથી ભગવાન શંકરાચાર્ય બદ્રિકાશ્રમ તરફ ગયા અને ત્યાંથી માર્ગમાં જે જે આવ્યા એનું સર્વ હિત કરતા કરતા એ કૈલાસ તરફ પધાર્યા. સદગુરુ પરમાત્માનો જય. આપણા ભગવાનનું જીવન વૃત્તાંત હેમખેમ પાર પડ્યું છે એ બદલ આપ સર્વની કૃપા. જય ગુરુ મહારાજ.